સમાચારમાં વાત કરીએ ધોળકાની, તો ધોળકામાં મેનાબેન ટાવર ચાર રસ્તાથી ગધેમાર જકાત નાકા સુધીના રોડ ઉપર ખાડા પડી જતા લોકોને વેઠવી પડતી હતી હાલાકી. જી હા, ધોળકા નગરપાલિકાની હદ વિસ્તારમાં આવેલા હાર્દ સમાન મેનાબેન ટાવર ચાર રસ્તાથી ગધેમાર જકાત નાકા સુધીનો મેઇન રોડ વરસાદના કારણે તૂટી ગયો છે. આ રોડ ઉપર ઠેર ઠેર ખાડા પડી ગયા છે. આથી જ જર્જરિત રોડ ઉપરથી પસાર થતી એસટી બસો સહિતના વાહનોના ચાલકો તથા મુસાફરોને ખૂબ જ મુશ્કેલી વેઠવી પડે છે. ત્યારે ધોળકા નગરપાલિકા દ્વારા તાત્કાલિક મેનાબેન ટાવર ચાર રસ્તાથી ગધેમાર જકાતનાકા સુધીના રોડ ઉપર પડેલા ખાડા પૂરી ડામર કામ કરવામાં આવે તેવી માંગણી ધોળકા નગરપાલિકાને છે.
ધોળકા શહેરની અંદર મેનાબેન ટાવરથી ગધેમાર જકાત નાકા સુધીનો વિસ્તારમાં રોડમાં ખાડા પડી ગયેલા છે, તો જેથી કરીને અવર જવર વાહનો આવે જ આવે છે અને અકસ્માતનો ભય રહેલો છે. તો એને નગરપાલિકા તરફથી આને સમારકામ કરે અથવા ખાડા પૂરે એવી મારી વિનંતી છે.